પૂજ્ય બાપુએ, અભયરામ બાપુએ જે કાંઈ વાતો કરી છે અને એ તો એ સંત યુવાન પાસે જે વાતો પહોંચી છે, પણ એનું મૂળ જે છે સાહેબ, જ્યાંથી વાતો નીકળી અને એના મન સુધી આવી છે, જેણે એનું ઘડતર કર્યું છે, એવા પૂજ્ય બાપુ નિર્ભયરામ બાપુ હોય, આત્મારામ બાપુ હોય કે અભયરામ બાપુ હોય, આ ત્રણેય સંતોના ગુરુ મહારાજ એટલે પરમ પૂજ્ય ગુરુ સદગુરુ મહારાજ શ્રી લાલરામ બાપુને વિનંતી કરું, પૂજ્ય બાપુ એવા કાંઈક વાતો સાથે આપણા જીવનને નવી ઉર્જા આપે, નવો આશીર્વાદ આપે, આપણું જીવન સુવ્યવસ્થિત પસાર થાય એવી કાંઈક આશીર્વાદની વાતો આપણને સંભળાવે. એકવાર જોરદાર તાળીઓના નાદથી પૂજ્ય બાપુને વિનંતી કરી.
મહારાજની, સનાતન ધર્મની. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ધ્યાન મૂલમ ગુરુમૂર્તમ, પૂજા મૂલમ ગુરુપદમ, મંત્ર મૂલમ ગુરુવાક્યમ, મોક્ષ મૂલમ ગુરુની કૃપા. કુંભણ ગામને આંગણે રણુજા ધામ આશ્રમ, પરમ પૂજ્ય મહંત મહારાજ નિર્ભયરામ બાપુ, એમની આ બધી પ્રેરણા, એમની જે ધારણા આપણે બધાને એકત્રિત કર્યા છે. શુભ મંગલમય કાર્યની અંદર એ એમનો વિચાર ખેંચી લાવ્યા આપણે બધાને. બાપુએ ખૂબ મજાની વાત કરી, સારો સમજાવવાનો આપણે પ્રયાસ કર્યો, ખૂબ ખૂબ વાતો કરી, વિચાર વિમર્શની. આપણે બે વસ્તુ ઉપર વાત થોડીક ટૂંકી, આપણે કાંઈ કલાક કલાક તો નહીં હાલે આપણી પાસે એવું લાંબુ. ભોજન, ભજન, ત્રીજું એનું વિભાજન. મહિમા અભયરામ બાપુએ ગાયો ને, પણ ટુકડાનો. ભોજન થકી મહિમા ભજનનો અને ભજન થકી મહિમા ભોજનનો. પ્રસાદ આપણે એને કહીએ, આશ્રમની અંદર પ્રસાદ કહીએ. એ જે ભોજન છે એમનું વિભાજન કોણ કરે છે? આપણે ભોજન લઈ લઈએ, ખાઈ લેવી, હમાય ધરાય, જેટલું પેટ માગે એટલું.
એમનું જે પછી આપણે અંદર જેટલું જેટલું ચાલે એટલું લઈ લઈએ, એનું વિભાજન કોણ કરે? પછી સાત્વિક ખાઈ, તમોગુણી ખાઈ, રજોગુણી ખાઈ, જે પ્રકારના સ્વાદિષ્ટ ભોજન હોય લઈ લઈ ભોજન. એમનું જે વિભાજન કરે છે પાંચ પ્રાણ, પ્રાણ, અપાન, સમાન, વ્યાન, ઉદાન. આ જે પાંચે પ્રાણો જે છે એ રક્તવાહિનીમાં જવા દે, જે જે રસો છે એના મળ, મૂત્ર, શુક્રાણુ, જે સપ્ત ધાતુ છે એ ધાતુમાં પરિવર્તન કરાવે પાંચ પ્રાણો. ભોજનનું વિભાજન, જે કાંઈ આપણે ભોજન ખાઈએ છીએ એનું વિભાજન સપ્ત ધાતુમાં, અંતિમ ધાતુ એમ કે શુક્રાણુ ધાતુ છે. અને યોગી પુરુષો તો અષ્ટમ ધાતુ સુધી વાત કરે, જેને આઠમી ધાતુ જેને કહેવામાં આવે છે એ છે ઓજસ, અષ્ટમ ધાતુ. મહાપુરુષે સાત ધાતુની વાત કરી, પણ અમુક અમુક મહાપુરુષો જે યોગી પુરુષો જે છે, જે એમનો અનુભવ છે, એમનો જે નિસોડ છે, અષ્ટ ધાતુમાં ઓજસ, એ જે પાંચ પ્રાણો જે છે, પ્રાણ, અપાન, સમાન, વ્યાન, ઉદાન, એના એના ભાગો પાડેલા છે પાંચે પ્રાણના. એ જે વિભાજન કરી દે, મળ, મૂત્ર, એ એનું વિભાજન થઈ ગયું. ચાલો હવે ભજન જે કરીએ છીએ, ભજન શેનું વિભાજન કરે છે? વિભાગ. હે આપણે કેમ અહીંયા નોખી નોખી વ્યવસ્થાના વિભાજન પાડ્યા છે ને, ધર્મ સભા એણકો રાખ્યું છે, ભોજનાલય પ્રસાદ આ બાજુ રાખ્યું છે, યજ્ઞનું ઓલકો રાખ્યું, એમ આ વસ્તુના પણ વિભાજનો છે. ભોજનનું વિભાજન, ભજનનું વિભાજન. જે ભજન કરી છે એનું વિભાજન શું શું થાય છે એનાથી? અહીંયા આપણે એકત્રિત થયા છે, અહીંયા આપણે બધા માનવ જે મેદની ભેગા થયા છે હળી મળીને, રાગ દ્વેષ ક્રોધ બહુ ઓછા છે હાલમાં. તો ભજન છે એ શેનું વિભાજન કરે છે? ભજન છે એ નિરીક્ષણ શેનું કરાવે છે? ભજન છે એકાગ્રતા શેની કરાવે છે? જે ભજન છે આધ્યાત્મિક યોગ છે, ભક્તિ છે, એ જે વિભાજન એકાગ્રતા થાય જે છે એ વિભાજન લોભ, મોહ, કામ, ઈર્ષ્યા, અદેખાય, એ એમનું વિભાજન કરે છે.
ધીરે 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 રોજ તમે બેસો એટલે તમને વિચારો ઉત્પન્ન થાય, આ મારામાં ખોટપ છે, આ મારામાં ખોટ છે, આ મારામાં ઉણપ છે. એ વિભાજન કરે છે ભજન. જેમ ભોજનનું વિભાજન પ્રાણ પ્રાણ કરે છે, એમ આજે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, લોભ, ઈર્ષ્યા આ દેખાય, તમો ગુણતાનો જે અહંકાર છે એમનું વિભાજન ભજન કરે છે. જે જે કરતા હશે એને ખ્યાલ આવશે, જે જે સ્મરણ કરતા હશે, સત્કાર્યોમાં જોડાતા હશે, આવા પ્રસંગોમાં જોડાતા હશે એને ખબર પડી જાય હારું માળું શું છે ને એનું વિભાજન થતું જાય. હવે આ પ્રસંગમાં આ થોડીક ત્રુટી આવી છે, હવે આવતા ફેર આનું આપણે વિભાજન આવી રીતે કરવું છે. એ કેના દ્વારા આવે છે? સાત્વિક કાર્યમાંથી, સાત્વિક ભજનમાંથી. વિચારનું વિમર્શ એ ભજન દ્વારા થાય છે. આ એકઠા મળવાનું કારણ, આ સમૂહ ભેગો કરવાનું કારણ સંતો મહાપુરુષોનું પરંપરાથી હાલ્યા આવે. ઋષિ પરંપરા આપણે આદિ અનાદિ થાય. વ્યક્તિને જે છે સ્થિતિમાં ત્યાંથી ઉપર લાવવાનો પ્રયાસ મહાપુરુષોનો છે. સંસારમાં હોય તો ત્યાંથી ઉસે ઉસે લાવવાનો પ્રયાસ મહાપુરુષોનો છે. એનું જે સ્થાન છે ત્યાંથી બે ડગલાવા, બે દોરાવા, એમનો જે પાવર જે છે, એમનું જે ભજન છે, એમનું જે સત્કાર્ય છે, એના દ્વારા એન can આ ભજનથી વિભાજનો થાય છે. કામ એક બાજુ તરવાઈ જાય, લોભ એક બાજુ તરવાઈ જાય, ખોટે ખોટે આમ નિંદા કરવાનો બહુ આમ આનંદ આવતો હોય, એમાં આનંદ તો આવતો હોય ને તો જ નિંદા કરતા હોય ને, એકબીજાને તો કરે નહીં કઈ, થોડી ઘણી તો મજા આવતી જ હોય, દિવાલો સાંભળે. એમનું જે વિભાજન છે એ ભજન દ્વારા થાય. તેમ બધા કરવા મળજો એટલે ખ્યાલ આવશે. સાનું મુના થઈ ગયા બધા, તો સુનકાર થઈ જાય. ભજનનું નામ એટલે સુનકાર થઈ જાય. હવે એ બધું તો હવે વ્યવહારિક સંસારી માણા બધાથી થઈ શકે. ભજન છે એ બધાથી થઈ શકે છે. જેમ આ જે વ્યવસાયો જે થાય છે એ પણ ભજન પણ થઈ શકે. 10 મિનિટ, 15 મિનિટ, 20 મિનિટ, કલાક, અડધી કલાક, નકર 24 કલાક તો આપણને આપીશ છે. એમાંથી વિભાજન આપણે કરતા શીખીએ, અને વિભાજન કરતા શીખવાડશે કોણ? ભજન પાછું. 100% વાત છે વિભાજન. આવા કાર્ય એમ કેમ વાત કરી કે ભાઈ વિભાજનમાં આપણે વિભાજન પાડીએ છીએ ને, કેમ આમ આમ 10 મુજબ મળે, આમ કોઈ આમ કાર્ય કરતા હોય ને, અમારે એક ન્યાય ફેર હું જોયેલો આશ્રમ ઉપર આમ થોડુંક ઓછું ને આમ શમશાન બે નવ શમશાન બન્યા છે નોખા, એક વખત આવ્યો ને આમ જોતો તો એક ભાઈ ત્રણ ચાર છોકરા સોંદડા આમ ઠાઠાડી આમ ખડકીને વૈયા ગયા. એક વડીલ આવ્યા, આમ કાંઈ હોતા છે વીખી નાખી બધી, આખું આ જે લાકડા આમ આડા આમ ઊભા કરી વીખી નાખી. પાછા એને પાછી એમને જ ખડક્યા. મેં કીધું આ વિભાજન પાડીને પાછું. એટલે આગળ બાપુ અહમની વાત કરીને કે તમને શું આવડે છોકરા હોય એમ ખડક્યું તો એમને આમ તેમ સોકડી પાડી. વિભાજન સ્વભાવ વિભાજનનો. એટલે એ બધો જે વિચાર જે છે વિભાજનનો એ ભજન દ્વારા આવે છે. સાત્વિકતાનું વિભાજન કહું છો, ઘરમાંથી આમ વિભાજન કરી નાખું, કુટુંબમાંથી વિભાજન કરી નાખું, એ વિભાજન છે સાત્વિકતામાં લાવવો તો ભજન દ્વારા એ પણ આવશે. સમય સમય પ્રમાણે બધા વિભાજનો, કુટુંબ પરિવારમાં 5 ભાઈઓ રહેતા હોય, 2 ભાઈઓ રહેતા હોય, એમાં પણ વિભાજન નોખું તો થવાનું જ છે સમય સમય પ્રમાણે. એ વિભાજન ભજન દ્વારા, ભોજનનું વિભાજન, ભજનનું વિભાજન કોણ કરે છે એની વાત છે. આપણે આ જે કાર્ય થઈ રહ્યું છે એમનું આમાંથી વિભાજન થાય કે હવે આપણે શું કરવું. સત્કાર્યમાં આપણે સંપર્ક કર્યો છે સત્કર્મનો, એમાં આપણે ભાગ લીધો છે, તો હવે પછીનું શું કાર્ય કરવું એ આપણે ધીરે ધીરે વિચાર કરતા થવું. સંતોનો સંગ મળ્યો છે, સત્સંગ મળ્યો છે, સારું એવું સાનિધ્ય મળ્યું છે, સારું એવું સ્થળ મળ્યું છે, તો જેમ બને એમ એ કામમાં લાગી જવું. સત્કર્મ, સતવિચાર, ભોજન અને ભજનનો વિચાર, એનું વિભાજન. આજે છે, આજ પૂર્ણિમા છે ને, આજે પૂર્ણ 14 દિવસ જાય અને 14 બે બાજુ વિભાગ પડે. જુઓ, હે વશ્ય પૂનમ, પૂનમ એટલે પૂરણ કળા. એ પૂરણ કળા જે છે એને સમજવી હોય તો ભજન દ્વારા સમજાય જાય, વિભાગ બે પડી જાય. હે પૂનમ એટલે પૂર્ણ ચંદ્રમાં પાકી જાય. હે 16 કળા આવી જાય ને, એક કળા 5.75 એમાં ન રહે, નકર આમ સેજ કાળા જ દેખાતી હોય કોર ઉપર ચંદ્રમાં જોઈએ તો આપણે. આજે પૂરણ કળા છે એને સમજવી હોય, એની અંદર પ્રાપ્ત કરવું હોય તો ભજન દ્વારા. આત્માનું ભજન, મનનું ભજન. મન છે આ બધું કરાવે છે, આ બધું વિમર્શ વિચારો.
એટલે એમનું વિભાજન કરી નહીં પછી પાછું એક કરી લેવાનું. રહેવાના છે તેની અંદર ને કામ, ક્રોધ, લોભ, મદ એ રહેવાના એની અંદર જ, પણ એનું વિભાજન થઈ જાય જ્યારે જરૂર હોય ત્યારે. હમણાં બાપુ કેમ કહેતા હતા ભાઈ, પાંચમી કળાએ તબલું સતત ચડાવેલું કોઈનું રહે જ નહીં, સતત કોઈ ક્રોધમાં રહે જ નહીં, રહી શકે જ નહીં. મનનો સ્વભાવ છે. એમ આપણે પરિવર્તન થયા જ કરીએ છીએ, પણ આમાં વચ્ચે ભજન આવી જાય તો આપણે નિરીક્ષણ કરતા અને વિભાજન કરતા આવડી જાય. મહત્વનું જે મૂલ્ય છે, મહત્વનો જે મુદ્દો છે, નિરીક્ષણ કરવાનો, વિભાજન કરવાનો, એ ભજન છે. ભોજન તો આપણે કરીએ બધા, ભોજનનો કેટલો મહિમા, ગમે ત્યાં હોય ને ભોજન પહેલા પછી ભજનની વાત થાય. લેને કો ટુકડા ભલા, દેને કો અન્નદાન, તરને કો આધીન, ડૂબને કો અભિમાન. લેને કો ટુકડા, ટુકડો ભોજન, કારણ કે આ પાંચ પ્રાણ છે એને જોઈશ તે ને. મનનો સ્વભાવ છે સંકલ્પ વિકલ્પ કરવો, પ્રાણનો સ્વભાવ છે ભૂખ તરસ, શરીરનો સ્વભાવ છે જન્મી જવું મરી જવું, મરી જવું જન્મી જવું. શરીરનો, આત્માનો નહીં, મનનો નહીં. એનું જ મન ઉત્પન્ન કરે ને એનું મન પછી શાંત કરી દે, એટલે એનું વિભાજન પાડશે. પણ મતલબમાં સમજવાનું છે વિભાજન, આ કયો વિભાજન કરી રહ્યો છે, એ વિભાજન શું કામ કરી રહ્યો છે એને સમજવાનું છે. એને મધ્યમાં રાખીએ. મન છે આત્માનું જ રૂપ છે, બીજું કોઈ છે નહીં. એમને બહાર વ્યવહાર કરવા માટે મોકલેલું છે. આત્માનો બીજો વિભાગ છે, વિભાજન કરીને મન આપ્યું છે. મનનો કોઈ આકાર નથી, મન નિરાકાર છે, આત્મા નિરાકાર છે, મને નિરાકાર જ છે ને. એ આમ આકાર બાંધે, ઓલા મુશિયાવાળા બાપુ છે ને ધોળી દાઢી છે ને કાળી દાઢી છે ને, એ આકાર મન બાંધે, વિભાજન પાડે. એટલે આ બે વસ્તુને સમજવાનું, ત્રીજી વસ્તુને છે વિભાજન, એનું નિરીક્ષણ કરવાનું છે. ખાલી ભોજન, ભજન, અમને એમનું વિભાજન આપણે ધીરે ધીરે કરતા શીખીએ, ધ્યાન કરી, ભજન કરી અને આવા સત્કર્મોમાં સમાવેશ કરી. બોલો રામદેવજી મહારાજની જય, સનાતન ધર્મની.
ખૂબ સુંદર વાતો સાથે પૂજ્ય બાપુએ આપણા જીવનને ઘડતર, જીવનના આ અલગ અલગ ભાવને કેમ નોખા કરવા એ ભાવ સાથે પૂજ્ય બાપુએ આપણા સૌના જીવનને ઘડવાની ખૂબ સુંદર વાતો કરી. સદગુરુ શ્રી લાલરામ બાપુને એકવાર ખૂબ ભાવભીની તાળીઓના નાદથી આપણે સૌ વધાવી લઈએ અને ત્યારબાદ હું એવી જ વિનંતી કરું.